રાજ્ય સરકાર દ્વારા સમગ્ર જિલ્લાઓમાં કરોડો રૂપિયાના ખર્ચે ગ્રામ સડક યોજના અંતર્ગત એક ગામથી બીજા ગામને જોડતા અનેક નવા માર્ગો બનાવવામાં આવ્યા છે. ત્યારે વાત બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના લીલાદર દેલવાડા વચ્ચે આવેલા અમરપુરા પરા વિસ્તારમાં લીલાદરને જોડતો બે કિમીનો માર્ગ આજે પણ અધકાચો હોવાથી અહીં વરસાદી પાણી ભરાય છે, જેના કારણે નાના ભૂલકાઓ શાળાએ અભ્યાસ કરવા અને સ્થાનિકોને આ માર્ગેથી નીકળવું મુશ્કેલ બન્યું છે. આ માર્ગ અંગે અનેક વખત લેખિત મૌખિક રજૂઆત કરી હોવા છતાં કોઈ પરિણામ આવ્યું નથી. તો સાંભળો આ રજૂઆત કરતા ગામના સ્થાનિક આગેવાનને.
નામ છે લીલાધરથી અમરપુરા રસ્તો જે આવે છે ત્યાં બહુ ગંભીર હાલત થાય છે. ચોમાસાની અંદર બહુ ખરાબ પાણીથી ભરાઈ જાય છે. સ્કૂલમાં છોકરા જાય છે, એમને બરોબર ચલાતો નથી, ત્યાં છોકરાઓ પડી જાય છે અને એમને જે પડી જાય છે તો પછી છોકરાઓ પાછા આવે છે, સ્કૂલમાં મોડું થાય છે. કોઈ પણ અધિકારી આવે છે, ઘણીવાર આવ્યા છે, એ લોકો કોઈ રજૂઆત અમે કરી છે, ઘણીવાર કરી છે, પણ એ લોકો ફરીથી કોઈ અમને જવાબ પાછો આપતા નથી. મહેરબાની કરી અને અમને
દિયોદર તાલુકાના દેલવાડાથી લીલાદરને જોડતા નવા માર્ગનું કામ હાલ પણ ચાલુ છે, પરંતુ અમરપુરા લીલાદરને જોડતા બે કિમી માર્ગ વર્ષોથી કાચો છે, જેમાં આમ કાચા માર્ગમાં વરસાદી પાણી ભરાઈ જવાથી મુખ્ય રસ્તો બંધ થઈ જાય છે, જેના કારણે શાળાએ અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોને આ રસ્તેથી નીકળવું ભારે પડે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે દેલવાડાથી લીલાદર નવો માર્ગ બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ આ માર્ગનું બંને બાજુના ટુકડા બનાવી દેવામાં આવે છે, પણ માર્ગ અને મકાન વિભાગ વિભાગના અધિકારીઓની અણઆવડતના કારણે જ્યાં પ્રાથમિક શાળા આવેલી છે ત્યાં આ રસ્તાની હાલત કફોડી નજરે કેમ ના આવી? આ કામ કેમ આંખો બંધ કરીને કરવામાં આવી રહ્યું છે? અધિકારીઓને મૌખિક અને લેખિત રજૂઆતો પણ કરાઈ છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યોમાં અધિકારીઓ ખુદ અત્યારે હાલ કામ ચાલુ છે એ રસ્તાની માપણી કરી રહ્યા છે, પણ હજુ સુધી અમારા આ શાળાના રસ્તાનું કોઈ નિવારણ આવ્યું નથી. તો આ રીતે અમારા બાળકોને અમે કઈ રીતે ભણાવશું તેમ જણાવતા વાલીઓએ કહ્યું હતું કે અમે આ બાબતે શુક્રવારના રોજ દિયોદર મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરીશું. ત્યારે સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અમારી એક જ માગણી છે કે અમારા બાળકો શાળાએ જઈ શકે તેવો પાકો ડામર રોડ લીલાધરથી અમરપુરા પ્રાથમિક શાળા સુધી અને અમને રસ્તો બનાવી આપો તેવી ગામ લોકોની રજૂઆત કરવામાં આવી છે.
જયરૂપભાઈ મારું નામ છે. લીલાદરથી કહેવાનો મતલબ અમરપુરા આપણે ડેલવાડા રસ્તો જાય ને ત્યાં અમરપુરા શાળા વચ્ચે આવેલી છે ને ત્યાં દર ચોમાસામાં આ પાણી ભરાઈ જાય. આ પરિસ્થિતિથી એમાં છોકરાને આવવાનો બહુ તકલીફ પડે. હાલ આગળ મેં રજૂઆત કરી હતી, વારંવાર રજૂઆત કરી, પણ કોઈ એનો નિર્ણય હજુ સુધી આવ્યો નથી.
હવે શું કરવા માગો?
હવે રજૂઆત કરવા ફેરે કરવા મોગન કોક આગળ.
નામ છે લીલાદરથી અમરપુરા આવવા માટે રસ્તો ખરાબ છે. કોઈ અધિકારીઓને બોલાયા, કોઈ નિકાલ આવતો નથી. બધા મિની ભગત થઈ ગયા છે, આનો કોઈ નિકાલ જ કરતા નથી. જેટલા આવે એટલા આવી જોઈ જોઈને જતા રહે છે, આનો કોઈ નિકાલ આવતો નથી, બરાબર. એના માટે હવે અમે રજૂઆત રજૂઆત કરેલી છે બહુ, પણ કોઈ હજુ એનો કોઈ નિકાલ આવ્યો નથી.